હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે તો મજામાં જ છીએ. આજ અમારે અચાનક જો મારા બાપુને ઘરે આવવાનું થઈ ગયું છે. ના કણે હતા પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં થયો અમારે. રોડે હાલતા થયા તોય કીધું ઉતારો તો કે ના ના, કે પછી કે મોડું થઈ જાય છે. અને વીઆયા સીવી આપણે પવન શીખી જો મસ્ત કેવી દેખાય છે. ડુંગર માથે ના જાવું છે મારે, ઓલા માથે ચડવા દેખાય હે ને? ના, મારે ચડવા જાવું છે તો હું જાઉં છું. તમારે આવું હે તો અંધારું થઈ જાય છે.
જવા દે. માર નથી આવતું એટલે જવા દે.
તમે હારે હાલો કોક છોકરા તો આ સૈલાન લેતી જાવ. જોઈ આમ જોવો તો એ શાક મૂકે હે પણ
શાક બનાવતા આવડે
તે આવડે છે ને, તમને જ નથી આવડતું, મારા ભાઈને બધાને આવડે છે.
એમ?
તો તમને જ ન આવડે, તમને આવડે છે?
તો તાર ભાઈને રાંધવા લઈ લે થોડાક.
ક્યાં કણે?
ના ઘરે પૂછ તો આવશે.
ના, ઘરે નો આવે ઈ. નો આવે.
એટલે આવીશ રાંધવા.
કામ મારું કામ કોણ કરવા આવે?
તારું કામ ભાઈ મેં કરી દઈશું પછી.
હું આવું.
જોઈએ આવશે આ પાડે.
તો લઈ જાયજો. તમારે કેવું કે હાલ કે વન રાંધી દીજે ખાલી કઈ. હાલો જો અમે હું લેવા આવ્યા છે, તમને કોઈને ખબર તો હશે નહીં. ખબર છે તમને? ખબર છે તમને?
મને તો ખબર જ હોય ને.
ખબર છે?
આ નથી ખબર જો આને.
ઈ તો આવ્યો છે એને ખબર ન હોય તો મને નથી ખબર. તમને તમારો ફોન આવ્યો છે, મને તમે કીધું નથી. કઈ કીધું તું તો તમે હું લે, હું તો આવીશ તો મારા બાન મને તે પેલા ફોન કર્યો તો કે જાગરણમાં આવવાનું છે, તો આ જાગરણ છે?
મને તો ખબર જ હોય ને. તો જાગરણમાં જાય આવ્યો ને તો હું લેવા આવ્યો?
તો જાગરણમાં આયા છે તો અહીંયા જો.
પગે લાગી લે.
હે
જય દિશામાં પગે લાગી લે.
પગે લાગીને આપણે ચોકલેટ લઈ લે.
હા,
પગે લાગી ચોકલેટ લે.
બોલ તો ખરી કા.
ભલું કરજો દિશામાં.
હવે જેનસી તારો વારો.
હા, આ દેખો દેખો, પગે લાગ લે.
પગે લાગી લે.
ચોકલેટ.
ઈ ચોકલેટ ને ભલું કરી લે, ભલું પેલા ભલું કરીને લેવાય.
ચોકલેટ લઈ ગઈ.
દેખો,
મેં તો ઘણું કરી.
હા, એને તો ભલું કરી લીધું છે. આમ રાખો છો દિશામાં દેખાડો બધાને.
હાલો ભાઈ, બધા દિશામાં દર્શન કરી લો કા.
હા, જો અમારા છોકરા દિશામાં પગે લાગવા આવી ગયા છે હો.
હાલો લાગી લો પૂજા કાયો. હાલો
પગે લાગી લો આયુષ.
બે હું બોલો છો?
બે બે હું બોલો છો?
એ તમા બસ એમ પગે લાગ.
આયુષ ધમો નો કહેવાય, આયુષ એ નામ છે.
એ કે ધમો કે શું કઈ વાંધો છે?
ધમો નો કહેવાય, એનું નામ આયુષ છે ને તમે ધમો ધમો કા કરો હો?
હું એને ધમો જ કહું છું. કાંઈ લા હા ધમા કેમ આવી ગયો તો?
હાલો જો દિશામાં દર્શન કરી લીધા છે અને હવે બહાર આવ્યા છે. મારા ભાઈની જો આવું અમે કામ કરવી ને એવું જ કામ, વેક્સનું કામ તો અમારે બધી હોય જ છે હો.
એમ ને?
હા, જો અહીંયા આપણે દેવી છે, તમે જોવો ને.
તો જો આપણી ડિઝાઇન છે બધી જો.
ઠીક, આપણી જ છે. આજે લેતા આવ્યા છે પાછું ડાયશું. આ ઓર્ડર પૂરો થઈ ગયો છે એમ કેતા હતા.
તો બધો ઓર્ડર પૂરો થઈ ગયો.
હા, પૂરો થઈ ગયો છે ને હવે પાછું લાવવાની ચાલુ કરવાની છે આપણે.
એવું છે.
હા,
તો હાલો ભાઈ, બધા કંટ્રોલ વ્લોગમાં બનાવી રહેજો, આગળ આગળ મળતા રહીશું કા.
હા, હવે આગળ મળશું. હાલો જો અમે ઘડુલામાંથી આવી ગયા છે, પણ ઠેઠ નથી સીડ્યા હો, અહીંયા અડધેથી સીડા સીવી. આ પવન શીખીને એવું છે ને ત્યાં સુધી આયા સીવી. અને મારે જેન્ચી બેન જો ટેંગે ટેંગે કરવાનું ડાન્સ કે છે, મારે મમ્મી ટેંગે ટેંગે ડાન્સ કરવો છે. દેખો, હા કરો બે ટેંગે ટેંગે ડાન્સ કરો છે. બસ લ્યો હવે પછી પછી થાકી રહીશો દેખો. અને આ જો અમારે બધા આટો મારવા આવી ગયા છે. તમે શું લેવા આવ્યા હો?
તમારે આટો મારવા તે.
ઠીક, અમારે હારે હવે દી આથમી ગયો છે રાત.
તમારે હારે આયા છે, હવે વ્યૂ જવું છે, દી આથમી ગયો છે ઘીરે.
હા, હવે રાંધવાનું છે, રાંધવાનું નથી તે હાલો તો
રાંધવું છે, રોટલા બનાવવાના છે, ભજીયા બનાવવાના છે. તમારે હારું થી માયા છો તો કાંઈક રાંધવું જ પડશે જ ને.
ભજીયા ન બનાવો તો હાલશે ભાઈ, રોટલાનું શાક બનાવી નાખો એટલે તોય અમારે હાલશે.
તે થોડાક ભજીયા ચટણી બનાવી નાખવી.
ઠેક, થોડાક ભજીયાની ચટણી બનાવી છે.
હા, ઈ તે મારા કાકાજીનો.
આ કોનો છોકરો છે? ઠેક, અમારા કાકાનો છે હો. અને આયા શું છે? આ
ઈ સકડા ચાલુ છે.
સકડા ચાલુ છે.
હા, અમાર બહુ હાલે.
તમારે આવું બહુ હાલતું હશે ને આ બાજુ.
હા, ખાઈના સકડા.
અમારા જગદીશભાઈ કઈ કહેવા માંગે છે કે નહીં?
તમે કાંઈક બોલો જગદીશભાઈ,
આપણે કઈ કેવા ન માંગતા.
કઈ નથી કહેતા.
તો આ વિડીયો આગળ હાલતો રે.
હા, તમે કાંઈક બોલો તો આ વિડીયો આગળ આગળ હાલ.
અમે તો કઈ ના બોલતા.
નથી બોલતા તો સારું, હવે આપણે ઘરે જ આવી અને કંટુ બ્લોગમાં બન્યા રહીજો. હાલો જો અમારે બધા વાળું કરવા બેસી ગયા છે. આય સૈલા, તારે હવે કેટલું ખાવું છે? ઊભો થાતો નહીં.
જે ખાવા બેઠો ખાવા દ્યો નિરાંતે.
તે કહીએ બેઠો જ છો.
કાંઈ
તાર બની વાત ક્યારનું ખાઈ લીધું હે?
એ બધાને વેલા બેહા દીધા મેં ખાવા.
તમે ખાવા જ નથી દીધું એમ કયો, અમે ખાવું તો છે.
ખાવા જ દીધું તું
કાં જીએનસી ખાવા દીધું તાર મામા એને નથી દીધું.
તમને ખાવા દીધું કે દીધું નથી? તો નથી દીધું.
એ
તે બે જાવ, બે જાવ, જા બધા બેસી ગયા છો.
તો દેવું નહીં હવે.
નથી દેવું હવે.
હવે દેવું નહીં.
હવે હુઈ જાવ કઈ કે.
હો જાવ હવે.
અમારે સ્પેશિયલ આખા રીંગણાનું શાક બને છે ને ખાવાનું છે.
ઠેક, આખા રીંગણાનું ખાવાનું છે તમને?
હા, આખા કંકોડાનું,
મારા બાપુ કે છે કંકોડાનું છે.
આખા કંકોડાનું શાક ખાવાનું છે.
ઠેક, આખા કંકોડાનું તો તમે બનાવશો ને?
હા, ના ના, બની તો ગયું છે પણ આમ થોડીક વાર છે હવે.
થોડીક વાર છે. આયુષ, આય આયુષ, તું ફોન જોસ?
એ અમારે ફોન જોવે. હા,
હું ભોળા દાદા જોસ કે હું જોસ?
આયુષ, બસ આયુષ આયુષ.
શું જોવે?
અમાર જેન્સી બેન તો ઓલા ધમુભાઈ ને જોતા હોય હો.
ધમુભાઈ અમારે બેન ફેવરેટ છે. બપોરે ખાતા હોય ને તોય પેલા ધમુભાઈને જોવાના.
ઠેક, ધમુભાઈ ને ધમુભાઈ તમારા વિડીયો જોવે હે કે નહીં?
હા,
પેલા ઈ કહીજો.
ધમુભાઈ જોવા કે ન જોવા કાંઈ નહીં, અમારે તો જોવા જ પડે, એમ હાલે જ નહીં,
ઠેક, તમારે ધમુભાઈ ને જોવા જ પડે.
ફરજિયાત જોવા પડે.
ઠેક, સારું હાલો તો વાળું પાણી કેટલું હવે.
અમારે તો બાકી છે.
હા, પણ શાક સડી ગયું છે, હવે બેસી જાવ તો. હાલો જો વાળું પાણી કરી નવરા થઈ ગયા છે. અને માર ફૂઈ જો સોળી લાવ્યા તા ને તે સોળી બધા ફોલવી છે. કાલ બપોરે શાક બનાવવાનું છે હો. પણ
કાલ બપોરે બનાવવાનું, અત્યારે દીની ફોલવાની.
તે અટાણે તો વાળું કરી લીધી એટલે હવારમાં જ બનાવે તો થાય. હવારમાં જ કાંઈ શિરામણમાં એટલું જોઈવી નહીં, બપોરે જ કાલ બનાવશે. આ બધા ફોલવા બેસી ગયા છો
આખું કુટુંબ આવી ગયું લાગે છે.
આખા બધા.
બધાય છે.
જાગરણ હતો એટલે આવવું પડે ને.
હે?
જાગરણ હતો એટલે આવવું પડે ને.
તમે જાગરણમાં આવ્યા છો કે આ સોળી ફોલવા આવ્યો છો કે ખબર નથી પડતી.
પણ આ કે છે ને સોડિયું સીમાડે કામ લેતી આવે એટલે સીમાડે છે કામ લેતા આવ્યા છે.
આ નથી લઈ આજે એમને એમ ધોડી આવી. એ એમને એમ ધોડી આવી છે.
આપણે એવું
તમે એક જ લાયા છો કામ.
પણ નાનપણ કે છે ને ગઢપણનું પેલાનું વાઠું છે કે સોડિયું સીમાડે છે ને કામ લે.
એટલે કઈ બધા ન લેવાય, બધા ન લવાય, એકને લવાય, એકને જ કામ લવાય, બધા
હા, આ એકને જ કામ લવાય એમ કે છે.
હું નથી લાવ્યું.
ન.
આ મોટા બા કે છે બધા ન લેવાય, એકને જ કામ લવાય. એટલે અમારે આ ફૂ એક કામ લાયા છે, એમ
એકને જ
એટલે વધી રે બધાયનું વધી રે ભાઈ.
બધા એમને એમ આયા છે.
અમે બધા લાયા નથી, અમે તો એમના આયા છીએ. કાયો ઘા વ્યાજ આવ્યા, કામ બામ કાંઈ નથી લાવ્યા.
એમ તો કઈ પરસેદી પેંડા ખાવા આવ્યા છીએ.
પેંડા ખાવા આવ્યા છે.
હા, જો પેંડા પેંડા ખાવા, પેંડા નો હોય કાંઈ, જેટાને દે છે
મારી બેનની વાત સાચી છે.
અરે પેંડા લાવ્યા,
પૂછો તો દેવાના છે.
જાગરણમાં પેંડા જ હોય ને એ હોય.
કિલો એક પેંડા લાવ્યા, સવાણું લાવ્યા, હમણાં ધરવી દેવા હે.
હા, એમ પેંડા ખાવાના હોય ને જાગરણમાં.
હા હા.
હા.
તો હાલો પછી જાગરણમાં ધૂન બૂન બોલવી, પછી મળવી. જો અમારે ધૂન ચાલુ થઈ ગઈ છે, બધા ધૂન બોલે છે.
ચાંદડીને નાવણ દેશું કુંડિયા રે.
અમાર ફૂઈ જો ધૂન બોલે છે. જો હવે ધૂન બોલી નાખી છે અને હવે 12 વાગી ગયા છે, તો આરતીનો ટાઈમ થઈ ગયો છે. તો જો આપણે દિશામાની મૂર્તિ આવી બેઠી છે, દીવો તો જગે છે, હવે આરતી કરી નાખવી. અને જે જો આ દિશામાને માનતા હોય ને એ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એન જેનસીન પપ્પાને જો હવે એડિટિંગ કરવાનું છે અને એવું બધું કરવાનું હોય, એટલે અમે આ વિડીયો પૂરો કરવી છીએ. મળશું હવે કાલે નવા વ્લોગમાં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. Bye bye.